AMCના સત્તાધીશો રખડતા શ્વાનનું ખસીકરણ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે, કારણ કે અમદાવાદના પાલડીમાં જ્યાં રખડતા શ્વાનનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. ત્રણ દિવસમાં દસ લોકોને શ્વાને બચકા ભર્યા છે. મહાપાલિકામાં ફરિયાદ કરવા છતાં કામગીરી ન થતી હોવાનો આરોપ છે. તાત્કાલિક રખડતા શ્વાનનું ખસીકરણ કરવા સ્થાનિકોએ માંગ કરી છે.
ઉપરથી સાંજના ઘેરે આવ્યા હતા અને ઘર ઘર પાસે જ આવીને પાછળથી આવીને બચકું ભર્યું કૂતરાએ અને એ અડકાયું થયેલું જ હતું. મારી પેલા બીજા કેટલા એને બચકા ભરી લીધેલા. એ જેને જોતું હતું ને એને બચકા જ ભરી લેતો હતો સીધો.
કોર્પોરેશનને ફરિયાદ કરી હતી કોર્પોરેશનમાં?
કોર્પોરેશનમાં આ લોકોએ કોઈ ફરિયાદ કરેલી, મને તો જાણ નથી, પણ આવ્યો કામ ઉપરથી આવ્યા પછી ખબર પડી કે આ રીતે કૂતરા કરડે છે અત્યારે.
એની સ્થિતિ બહુ ખરાબ થતી જાય છે દિવસે ને દિવસે. અહીંયાના રહેવાસીને ઓછામાં ઓછા ત્રણથી ચાર લોકોને તો કરડી જ ગયું છે. રોડ પર નીકળતી પબ્લિક ઓછામાં ઓછી હું માનું ને તો દસથી પંદર લોકોને એનાથી બી વધારે કરડ્યું હશે. હવે અહીંના રહેવાસી ના હોય એટલે બિચારા શું છે કે થોડી વાર બેસીને પછી અહીંથી જતા રહે. હવે એનો કોઈ અમારી પાસે કોઈ એવિડન્સ તો હોય નહીં. હવે જે અહીંના લોકો રહેવાસી છે, જેને પ્રોબ્લેમ થયો છે, એ તમને એવિડન્સ આપે છે, બરાબર? અમે ઓલરેડી ફ્રાઈડેની સાડા ત્રણ વાગ્યાની કમ્પ્લેન કરેલી છે, હજી સુધી અમને કોઈ રિપ્લાય મળ્યો નથી.